ચાલીસ ટકા કરવામાં આવી છે સાથે સાથે ડેરીની કુલ મિલકત એક હજાર સાતસો કરોડ સુધી પહોંચતા છેલ્લા ચાર પોઈન્ટ પાંચ વર્ષમાં તેના તેમાં જણાવી દઈએ કે સાતસો પચાસ કરોડનો વધારો થયો છે ત્યારે બે હજાર વીસની ની ચારસો પંદર કરોડની ટન ટર્મ જે લોનમાંથી ત્રણસો ચાર કરોડ જે ચૂકવાઈ ગયા છે અને હાલ લોન છસો કરોડ છે જ્યારે માલ સ્ટોક એક હજાર એકસો સત્યાસી છે ત્યારે ડેલીનું કુલ ટર્ન જે છે તે આઠ હજાર કરોડથી પણ વધુ થયું છે ત્યારે સાડા ચાર વર્ષમાં સાહીઠ ટકા વધારો નોંધાયો છે ત્યારે વીમાની વયમર્યાદા વધતા એક વર્ષમાં છવ્વીસ કરોડ રૂપિયા પશુપાલકો સુધી પહોંચ્યા છે

એ અમારું ન્યાય મંડળ હસીતોમાં આવ્યું એ પછી પ્રથમ વર્ષે દૂરસો એકવીસ ત્રોડ રૂપિયા બીજા વર્ષે ત્રણસો પંચોતેર ત્રોડ રૂપિયા ગયા વર્ષે ચારસોને બે કરોડ રૂપિયા ભાવ જાહેર થયો હતો અને આ વખતે ચારસો ને સાડત્રીસ ત્રણ રૂપિયા ભાવ જાહેર કરવામાં આવ્યો છે એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશી વ્યાપી છે એમાં પ્રતિ કિલો ગેટ કેટલો ભાવ વધારો પ્રતિ કિલો ભેટ એ લગભગ એવરેજ તમે ભાવ મળ્યો નવસોને બેંસી રૂપિયા કેટલો પાસનો આખરી ભાવ થાય છે અને આ થકી જે આપણા પશુપાલકો છે મહેસાણા દૂધ ડેરી સાથે જોડાયેલા એમને કેટલો ફાયદો થવાનો અને અન્ય જે દુડા તરફથી સહાય મળવાની છે કયા પ્રકારની સહાય છે મેં કહ્યું પ્રમાણે દુડા કે દૂધ સાગર ડેરીનું ટ્રસ્ટ છે અને એની અંદર લગભગ ત્રીસેક જેટલી વસ્તુઓ ઉપર એની સહાય પશુપાલકને મળતી હોય છે એ રોજબરોજની વસ્તુઓ જે લેવાની હોય પશુપાલક માટેની એમાં એની અંદર જે પાંચ છ વસ્તુઓ જે રોજ જરૂરી પડતી હોય છે ચાપ કટર હોય ચાર લાવવા માટેની ટ્રોલી હોય મિલ્કિંગ મશીન હોય પશુઓને ગરમી વધુ પડતી હોય તો ઉપર ફુવારા મૂકવા પડે આ બધી વસ્તુઓની અંદર વર્ષોથી માંગણી હતી એની અંદર સહાય ત્રીસ ટકામાંથી વધારી ચાલીસ ટકા કરી છે અને એનો જે વીમો અકસ્માતનો અમે જે પશુપાકો લેતા હોઈએ છીએ એ બે લાખ રૂપિયા હતો એ અકસ્માત વીમો ચાર લાખ રૂપિયા કરી અને પશુપાકને એ પણ એની અંદર ખૂબ મોટો રાહત થશે એ રીતનું આજે કામ કર્યું છે આગામી વર્ષોમાં કેવું આયોજન છે ગુજરાત આપ જોઈ શકો છો કે બે હજાર એકવીસ થી અમારું બોર્ડ અસ્તિત્વમાં આવ્યું પહેલાના વર્ષોમાં દૂધનો ભાવ વધારો સો સવા સો કરોડ વધુ મળતો હતો આખા એરિયામાં એક કે રાજ્યની ડેરીઓ જે ભાવ ભાવ આપે છે એ મળતો નથી પણ આ ચાર વર્ષના અંત પછી અમારું બોર્ડ આજે મળી તો અમે કહી શકીએ છીએ કે ચાર વર્ષથી અમે દૂધનો ભાવ પણ રાજ્યની અંદર ડેરીઓ આપીએ છીએ દૂધનો ભાવ વધારો પણ દર વર્ષે સારો આપીએ છીએ એટલે પશુપાલન માટે ખૂબ સારી આજે તકો ઊભી થઈ છે અને આ ધંધો પણ પોસાયો થયો છે હવે અને આજે એના કારણે મારું દૂધ પણ લગભગ ચાર વર્ષના અંદર ત્રણ લાખ રૂપિયા જેટલું વધ્યું છે તો એનો મતલબ એ થાય કે પશુપાલકોમાં ખૂબ પ્રોત્સાહન મળ્યું છે એમના પણ ઉત્સાહ છે મારે આપણા માધ્યમથી ગામડામાં રહેતા યુવાનોને કહેવું છે કે પશુપાલનો ધંધો ખૂબ હવે ગૌરવવાળો ધંધો છે એની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિ પણ આવી છે તો યુવાનો પણ આગળ આવે અને પશુપાલન કરે દૂધસાગર ડેરી પોતે લોન આપવાની શરૂઆત કરી છે તો એના દ્વારા આપણો પશુપાલક સુખી થાય અને ગામડાની અંદર ગામડું સમૃદ્ધ થાય